પહેલા આમ આદમી પાર્ટી અને હવે કોંગ્રેસનો વારો આવ્યો હોય તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસના 17 ધારાસભ્યમાંથી હવે એક ધારાસભ્યની વિકેટ પડી શકે છે. કોંગ્રેસના કયા નેતા આજે રાજીનામું આપી શકે છે તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayantdafda. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આમ તો શિયાળાની મોસમની સાથે પક્ષ પલટો કરવાની સિઝન પણ જામતા ભર શિયાળે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. લોકસભામાં જીતની હેટ્રિક માટે ભાજપ ફરી ચૂંટણી પહેલા કામે લાગી ગઈ હોય તે પ્રકારના ઘાટ સર્જાયો છે. તાજેતરમાં જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા વિધાનસભાનું સંખ્યાબળ ખંડિત થઈને 181 થયું હતું. જો કે આ સમયે ચર્ચા એવી પણ હતી કે હજી આમ આદમી પાર્ટીના 2થી 3 ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીમાંથી કોણ રાજીનામું આપી શકે છે તેની ચર્ચાઓ શરૂ થઈ હતી. ત્યારે અત્યારે અહેવાલો મળી રહ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્ય હવે પાર્ટીને અલવિદા કરી શકે છે. ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય chirag patel બપોર બાદ રાજીનામું આપી શકે છે તેવી હાલ ચર્ચાઓ ચાલી રહી છે. હાલ કોંગ્રેસના 17 ધારાસભ્ય છે. જો chirag patel રાજીનામું આપશે તો કોંગ્રેસના ધારાસભ્યનું સંખ્યાબળ 16 થઈ શકે છે. હજુ પણ કોંગ્રેસના 2થી 3 ધારાસભ્ય રાજીનામું આપી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. સમગ્ર મામલે ધારાસભ્ય ચિરાગ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું કે હાલ તો તેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે, પરંતુ જ્યારે રાજીનામા અંગે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે ન જાણ્યું જાનકીનાથે કાલ સવારે શું થશે. આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. આ નિવેદન ઘણું સૂચક છે. કદાચ એવું પણ બને કે સમય પહેલા પેપર ફૂટી ગયું હોવાથી ધારાસભ્ય બોલવામાં ખચકાટ અનુભવી રહ્યા હોય, પરંતુ સૂત્ર જણાવી રહ્યા છે કે 11 વાગ્યા બાદ chirag patel વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપી શકે છે. આ જ પ્રકારની વાતો અને અહેવાલો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.